નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે મિત્રો લેવામાં આવનાર છે તેના પેપર મિત્રો તારીખ ત્રીસ માર્ચના રોજ લેવામાં આવશે. જે મિત્રો તમારી આ પરીક્ષા ખૂબ જ મહત્ત્વની રહેશે, કારણ કે તેની અંદર તમને નેવું હજાર જેટલી શિષ્યવૃત્તિ મિત્રો મળવાપાત્ર થાય છે. તો તેના માટે જો તમે તૈયારી કરતા હોય તો તમને આ પેપર છે એ ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક છે તેની અંદર જોઈશું. સૌપ્રથમ વિકલ્પ પ્રકારના પ્રશ્નો તમને પૂછવામાં આવશે. પહેલો પ્રશ્ન છે કે ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવાનો મુખ્ય હેતુ શું હતો? તો તમને ચાર ઓપ્શન આપશે, જેમાં સાચો ઓપ્શન છે વેપાર કરી તેમાં એકાધિકાર સ્થાપવાનો હતો. બીજું છે અંગ્રેજો દ્વારા નિકાસ કરવા માટે માલસામાન જ્યાં રાખવામાં આવતો હતો તેને શું કહેવાય? તો તેને મિત્રો ફેક્ટરી કહેવામાં આવતી. ત્રીજું છે કયા યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું? તો આવશે બક્સરનું યુદ્ધ. ચોથું છે યુરોપની પ્રજા માંસ સાચવવા ભારતની કઈ વસ્તુઓનો ઉપયોગ કરતો? તો મિત્રો મરી મસાલાનો ઉપયોગ કરતો. પાંચમું છે યુરોપિયન પ્રજા અને તેના ગવર્નર સંબંધિત કઈ જોડ ખોટી છે? તો ડચ દુપ્લે એ ખોટી છે. બાકીના બધા મિત્રો ઓપ્શન સાચા છે, જેમ કે પોર્ટુગીઝ તો Alfonso de Albuquerque, French Frank Paltin, અંગ્રેજ તો ટોમસ રો. છઠ્ઠું છે પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાઓની સમયકાળ મુજબ ક્રમિક ગોઠવો. તો જેમાં મિત્રો ગોવા પહેલું આવશે, પછી વસઈ, પછી દીવ અને દમણ. સાતમું છે નીચેનામાંથી કોનો સમાવેશ અંગ્રેજ ગવર્નર જનરલમાં થતો નથી? તો ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. આઠમું છે બ્રહ્મો સમાજ તો રાજારામ મોહન રાય, તો શાંતિ નિકેતન તો એમાં રવિન્દ્રનાથ ટાગોરે એની સ્થાપના કરેલી છે. નવમું છે હરકુંવર શેઠાણીએ અમદાવાદના કયા નામે શાળાની સ્થાપના કરી? તો છોડીઓની શાળા નામે સ્થાપના કરી. દસમું છે સયાજીરાવ ગાયકવાડ વડોદરાના રાજવી હતા, તો ભગવતસિંહજી એ ગોંડલના રાજવી હતા. અગિયારમું છે ગાંધીજીની શિક્ષણ યોજના નીચેને પૈકી કયા નામે જાણીતી છે? તો વર્ધા શિક્ષણ યોજના નામે જાણીતી બની હતી. બારમું છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચેના કયા શહેરમાં જશો? તો મિત્રો આપણે બેંગ્લોર શહેરમાં જવું પડે. તેરમું છે અંગ્રેજોના આગમન સમયમાં શૈક્ષણિક સંસ્થામાં શિક્ષણનો અભ્યાસક્રમ કોણે નક્કી કર્યો હતો? તો શિક્ષકોએ નક્કી કર્યો હતો. ચૌદમો પ્રશ્ન છે કાયદાની દ્રષ્ટિએ બધા જ નાગરિકો સમાન, સમાનતાનો હક લાગુ પડે, તો નાગરિકોને અભિવ્યક્તિની છૂટછાટ, તો સ્વતંત્રતાનો હક લાગુ પડે. પંદરમો છે કેટલીક ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણાય? તો ચૌદ વર્ષથી નીચેના બાળકો.
સોળમું છે, દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો છવ્વીસ નવેમ્બરના રોજ. તેરમું સત્તરમો છે, કોણે બંધારણીય ઇલાજનું હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર. અઢારમો છે, રાજ્યસભામાંથી દર વર્ષે કેટલા સભ્યોની નિવૃત્તિ થાય છે? તો ત્રીજા. ઓગણીસમું છે, આપણા દેશમાં કાયદો કઈ નીતિનો આધાર કાર્ય આધારે કાર્ય કરે છે? તો સૌ સમાન સૌને સમાન. વીસમું છે મિત્રો, અહીંયા જોડકા સ્વરૂપે છે, જેમાં જોઈશું પહેલું છે સંસદનું કાયમી ગૃહ, તો એ રાજ્યસભા. સંઘનું કારોબારી વડા, તો સંઘના કારોબારી વડા વડાપ્રધાન. દેશના બંધારણીય વડા તો રાષ્ટ્રપતિ. અને હાઉસ ઓફ પીપલ્સ, તો એને લોકસભાને હાઉસ ઓફ પીપલ્સ કહેવાય છે. એના પછી મિત્રો અહીંયા તમને જોડકું બીજું આપેલું છે, તાબાની અદાલત, તો મિત્રો તાલુકા અદાલતને તાબાની અદાલત કહેવાય. જિલ્લા ન્યાયાધીશની અદાલત તો મહાનગર મેટ્રો. ફોજદારી મુકદ્દમા ક્યાં ચલાવવામાં આવે? તો મિત્રો સેશન્સ ન્યાયાધીશમાં. ને રાજ્યપાલ તો અહીંયા આવશે સિટી સિવિલ. હવે આગળ વાત કરીશું મિત્રો, અહીંયા જોઈશું ગુજરાત રાજ્યની વડી અદાલત કયા શહેરમાં આવેલી છે? તો અમદાવાદ. અને વડી અદાલતનો વ્યવહાર નીચેનામાંથી કઈ ભાષામાં ચાલતો નથી? તો મિત્રો હિન્દી, ગુજરાતી, તેલુગુ, આપેલ તમામ આવશે. એના પછી ચોવીસમું છે, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવાય? તો મહાભિયોગ. પચીસમું છે, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે. સામાજિક અસમાનતા ઊભી થવા પાછળ નીચેનામાંથી કયું કારણ જવાબદાર છે? તો શિક્ષણનો અભાવ, સામાજિક કુરિવાજ અને રૂઢિગત માન્યતાઓ, એટલે કે આપેલ તમામ જવાબદાર છે. આગળ જોઈશું સત્યાવીસમું છે, નીચેનામાંથી સંયુક્ત રાષ્ટ્રો દ્વારા આપવામાં આવેલ માનવ અધિકારોમાં કોનો સમાવેશ થાય છે? તો શિક્ષણ મેળવવાનો અધિકાર, સંપત્તિનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર. એના પછી મિત્રો જોઈશું આગળ છે, દર વર્ષે કયા દિવસની માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? તો એમાં મિત્રો જવાબ આવે છે દસ ડિસેમ્બરના દિવસને માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. ઓગણત્રીસમું છે, સરકારી કરવેરાની આવકમાંથી મુખ્યત્વે કયા કાર્યો કરે છે? તો લોક કલ્યાણના કાર્યો કરે છે. અને આગળ છે ત્રીસ, પશુપાલન અને દૂધ ઉત્પાદનને કારણે કઈ ક્રાંતિ કરવામાં સફળતા મળી છે? તો શ્વેત ક્રાંતિ આવશે. મિત્રો આપણે અહીંયા ત્રીસ પ્રશ્નો જોયા. હવે નેક્સ્ટ વિડીયોમાં બીજા ત્રીસ પ્રશ્નો જોઈશું. એમ તમારું સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમારા પ્રશ્નોનું સોલ્યુશન આપણે અલગ અલગ વિડીયોમાં આપણી ચેનલમાં મૂકી રહ્યા છે. તો ખાસ ચેનલમાં તમે નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.